હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. જો આપને આજે દરબારી સાડીમાં ન્યૂ ડિઝાઇન લઈને આવ્યા છીએ. બહુ સરસ ડિઝાઇન રહેવાની છે, સાથિયાવાળી ડિઝાઇન રહેશે અને આખી સાડીમાં વલમોતીનું કામ આવવાનું છે અને હેન્ડવર્ક પણ આવવાનું છે. જુઓ, અને સાથિયામાં નાના નાના સાથિયા પણ આવવાના આખી સાડીમાં અને ચક્કરવાળા સાથિયા પણ આવવાના. બહુ સરસ ડિઝાઇન રહેવાની છે. જુઓ, કેટલી મસ્ત ડિઝાઇન રહેવાની છે સાથિયાવાળી. અને પાલવમાં પણ જુઓ, કેટલી મસ્ત ડિઝાઇન કરેલી છે. અને આમાં બ્લાઉઝ નથી આવતું, બ્લાઉઝ વિનાની સાડી રહેવાની છે. બહુ મસ્ત સાડી છે, ન્યૂ ડિઝાઇન છે. અને આના આમાં છ કલર આવવાના છે અને બધા કલર બહુ મસ્ત છે. આ એક સાડી અમે તમને ખોલીને બતાવી છે. જુઓ, કેટલી મસ્ત સાડી રહેવાની છે. અને આ બધા એના કલર રહેવાના છે, છ કલર રહેવાના છે. બધા કલર બહુ મસ્ત રહેવાના છે. તો આમાંથી કોઈને ગમતી હોય તો તમે ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો. જો આમાં અમે છે ને તમને બધા કલર બતાવ્યા છે. બધા કલર એટલા માટે બતાવી કે તમારે કોઈને મગવી હોય તો સ્ક્રીનશોટ પાડી અને તમે મગવી શકો છો. જો આ બધા એના કલર હતા, છ કલર રહેવાના છે. અને હવે આપને બીજી ડિઝાઇન જોશું, એ પણ બહુ સરસ આવવાની છે. દરબારી ઘરચોરા છે, બોક્સ પેકિંગ આવવાની છે અને બ્લાઉઝ સાથે રહેવાની છે અને ડબલ કલરમાં આવવાની છે. જુઓ, કેટલી મસ્ત સાડી રહેવાની છે, કેવી સરસ સાડી છે. બહુ સરસ સાડી રહેવાની ને આમાં બે કલર આવે છે, બે કલર બહુ મસ્ત રહેવાના છે. જો હું તમને બીજો કલર પણ બતાડું, બહુ સરસ રહેવાની છે. બે કલર આવવાના છે અને બ્લાઉઝ સાથે આવવાની છે. તો આમાં પણ જેને ઓર્ડર કરવો હોય એ કરી શકે છે. જો આ બે કલર રહેવાના છે અને બહુ મસ્ત સાડી આવવાની છે અને બ્લાઉઝ સાથે સાડી આવવાની છે. જુઓ, કેટલી મસ્ત સાડી છે. તો જેને પણ ઓર્ડર કરવો હોય ફટોફટ ઓર્ડર કરવા માંડજો. જુઓ, કેટલી મસ્ત બોક્સ પેકિંગ સાડી આવવાની છે અને બહુ સરસ સાડી આવવાની છે. જુઓ, કેટલી સરસ સાડી છે. અને હવે આપને બીજી ડિઝાઇન જોશું. આ આવશે મલ કોટનમાં, અત્યારે બહુ ચાલી રહી છે મલ કોટનમાં. એમાં પણ છ કલર રહેવાના છે, બધા કલર બહુ મસ્ત રહેવાના છે અને ડિઝાઇન પણ બહુ મસ્ત રહેવાની છે અને આખી સાડીમાં મિરર વર્કનું કામ આવવાનું છે. બહુ સરસ છે. જુઓ, એક સાડી હું તમને ખોલીને પણ બતાવીશ. બહુ મસ્ત સાડી રહેવાની છે અને આખી સાડીમાં મિરર વર્કનું કામ આવશે, પાલવમાં પણ આવશે. બહુ સરસ રહેવાની છે અને પાલવ પણ એટલો મસ્ત રહેવાનો છે.
જો કેટલી સરસ સાડી આવવાની છે જો. અને આખી સાડીમાં છે ને મિરર વર્કનું કામ રહેવાનું છે. અમે એટલા માટે તમને એક સાડી ખોલીને બતાવી. જુઓ કેટલી સરસ સાડી રહેવાની છે. અને આનું બ્લાઉઝ પણ એટલું મસ્ત રહેવાનું છે. બ્લાઉઝ પણ બહુ સરસ આવવાનું છે. જો કેટલું સરસ બ્લાઉઝ છે. અને આમાં છ કલર આવવાના છે. આમાં પણ તમને કોઈને ગમતી હોય તો તમે મગવી શકો છો. અમે આમાં તમને બધા કલર બતાવશું. જો આ બધા એના કલર રહેવાના છે. બધાય કલર બહુ સરસ રહેવાના છે. હવે આપણે બીજી ડિઝાઇન જોશું, એ પણ બહુ સરસ રહેવાની છે. જો આમાં પણ છ કલર રહેવાના છે અને લાઇનિંગવાળી આખી સાડી રહેવાની છે. બહુ સરસ સાડી આવવાની છે. આમાં પણ હું તમને એક સાડી ખોલીને બતાવીશ કેટલી સરસ સાડી રહેવાની છે. એટલા માટે આમાં પણ હું તમને એક સાડી ખોલીને બતાવું છું. જુઓ, ને આમાં આખું બ્લાઉઝ પણ છે ને લાઇનિંગવાળું બ્લાઉઝ આવવાનું ને સાડીમાં પણ લાઇનિંગ આવવાની છે અને ફ્લાવરવાળી ડિઝાઇન રહેવાની છે. બહુ મસ્ત ડિઝાઇન આવવાની છે અને જુઓ બ્લાઉઝ પણ કેટલું સરસ આવવાનું છે. તો આમાંથી પણ તમને કોઈને ગમતી હોય તો તમે સ્ક્રીનશોટ લઈ અને અમને મોકલી શકો છો. આમાં પણ જુઓ અમે તમને છ કલર છે, બધા કલર બતાવ્યા છે. બહુ મસ્ત સાડી આવવાની છે. અને બીજી વસ્તુ, તમે બધા અમને આટલો બધો સપોર્ટ કરો છો, અમારી પાસેથી સાડીઓ મગવો છો, એટલા માટે thank you બધાને કે તમને બધાને અમારી સાડીઓ પસંદ આવે છે. અને અમે વીડિયો મૂકી, આજે મૂકી તો કાલે તો એટલા બધા ઓર્ડર આવવા માંડે છે, એટલા માટે thank you. જો આ બધી ડિઝાઇન હતી અને આમાંથી તમને કોઈને ગમતી હોય તો ફટોફટ ઓર્ડર કરવા માંડજો.